જગતનો તાત બારે મહિના કુદરતી અને કૃત્રિમ સમસ્યાઓથી પીડાતો હોય છે, ત્યારે SabarKanthaમાં પડી રહેલા ભારે વરસાદે ખેતીવાડીને નુકસાન પહોંચાડ્યું છે, જેની સીધી આડઅસર ખેડૂત અને જનતા જનાર્દન પર પડી રહી છે. જોઈએ આ રિપોર્ટ.
આમદની અઠન્ની ખર્ચા રૂપૈયા, આ કહેવત સાંપ્રત સમયમાં સાચી ઠરી રહી છે. હાલમાં મોંઘવારીએ માંઝા મૂકી છે, ત્યારે શાકભાજીના ભાવ પણ આસમાને પહોંચ્યા છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. આમ તો મોંઘા ભાવના બિયારણ અને ખાતર નાખીને શાકભાજીનું વાવેતર કરવામાં આવતું હોય છે, પરંતુ SabarKanthaમાં ભારે વરસાદને લઈ શાકભાજીના ફૂલ ખીલતાની સાથે જ ખરી ગયા, જેને લઈને સારી આવકની આશાએ વાવેલો પાક પૂરતું ઉત્પાદન આપી શક્યો નથી. ખાસ કરીને વેલાવાળી શાકભાજી સહિત અન્ય શાકભાજીના ઉત્પાદનમાં ભારે અસર પડી છે.
અત્યારે તો વરસાદ વધુ પડવાથી આ ભીંડાને તૈયાર કરવા માટે દવાનો ખર્ચો પણ વધારે, એટલે અત્યારે હાલ તો જે ભાવ છે એ અમને પોસાય એવો ભાવ છે. પણ આના પહેલાં જ્યારે માલ વધારે આવતો હતો ત્યારે બિલકુલ ત્રણસો અઢીસો આસપાસ સાડા ત્રણસોનો ભાવ થઈ ગયો હતો, તો એ અમને ખેડૂતોને પોસાતું નહોતું. આ તો થોડો વરસાદ પડ્યો એટલે માલ ડાઉન થયો છે, એટલે ડાઉનના હિસાબે આ ભાવ છે અને એના માટે બહુ ખર્ચો થાય છે. આના કરતાં વિશેષ ભાવ હોય તો જ અમને પરવડે, બાકી એ સિવાય પરવડે એમ નથી. આ મરચાંના ધાણામાં એ વરસાદથી જ વરસાદ આવે એટલે બધામાં તેજી આવી જાય, કારણ કે એમાં નુકસાન થાય ને બધું.
પહેલા જે શાકભાજી વીસથી લઈને પચાસ રૂપિયે કિલો મળતું હતું, તે હાલમાં સોથી એકસો પચાસ પર પહોંચી ગયું છે. છેલ્લા ત્રીસ દિવસથી શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે. છેલ્લા ત્રીસ દિવસથી વરસાદી માહોલને લઈને આ ભાવ આસમાને પહોંચ્યા છે. સામે ઉત્પાદન ઘટતા માર્કેટમાં આવક પણ ઘટી છે.
આજે હોલસેલની અંદર આજે સોથી એકસો દસ રૂપિયાથી માંડીને એકસો પચાસ રૂપિયા કિલો સુધી શાકભાજીનો ભાવ પડે છે અને વરસાદના કારણે આવક ઓછી થઈ ગયેલી છે અને અમુક ખેતરોમાં પાણી બી ભરાઈ ગયા છે, માલ બધો કોવાઈ ગયો છે. ખેડૂતોની આવકમાં બિલકુલ ઝીરો થઈ ગયું છે. બિલકુલ અત્યારે દસ ટકા માર્કેટમાં શાકભાજી આવે છે, એના કારણે માર્કેટમાં તેજી જોવા મળી છે.
કેટલાથી કેટલો ભાવ પહોંચ્યો છે અત્યારે પેલા કરતા?
પહેલાં જે શાકભાજીનો બજાર પડતું હતું, જે ચાલીસ રૂપિયાથી માંડીને પચાસ રૂપિયા કિલો સુધી બજાર પડતું હતું, આ અત્યારે એની જગ્યાએ બધો ભાવ ડબલ થઈ ગયો, સો એકસો દસ રૂપિયા કિલો થઈ ગયું છે.
હાલમાં તમામ ક્ષેત્રે મોંઘવારી વધી છે. કઠોળ, દૂધ સહિતના ભાવમાં પણ દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે શાકભાજી પણ બમણા ભાવે વેચાઈ રહ્યા છે અને આ સ્થિતિમાં ભોગવવાનું તો માત્ર ખેડૂત અને સામાન્ય વર્ગને જ આવે છે. Yash Upadhyay, Gujarat First, Sabarkantha.